માક્ષર મહિનાની વધ પક્ષની એકાદશી અર્જુન બોલ્યા હે ભગવાન માક્ષર મહિનાના વધ પક્ષની એકાદશીનું નામ શું છે એ દિવસે કયા દેવતાની પૂજા થાય છે અને તેની કઈ વિધિ છે આ બધું તમે મને વિસ્તારથી સમજાવો શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું હે અર્જુન લાગણીના કારણે હું તમારા પ્રશ્નોનો ઉત્તર વિસ્તારથી આપું છું હવે તમે આ એકાદશી વ્રતનું મહાત્મય સાંભળો સફલા છે આ એકાદશીના દેવતા નારાયણ છે આ એકાદશી આગળ બતાવ્યા પ્રમાણે સર વ્રત કરવું જોઈએ અને નારાયણની સફલા નામની એકાદશીમાં મને ઋતુ અનુસાર ફળ અર્પણ કરવા જોઈએ માનવીને પાંચ સહસ્ત્ર વર્ષ તપસ્યા કરી હોય તો જે પુણ્ય મળે તે પુણ્ય ભક્તિપૂર્વક રાત્રિ જાગરણ સાથે સફલા એકાદશીનો વ્રત કરવાથી મરે છે હે અર્જુન હવે તમે સફલા એકાદશીની કથા ધ્યાનથી સાંભળો ચંપાવતી નગરીમાં એક મહિષ્માન નામનો રાજા રાજ્ય કરતો હતો એ રાજાને ચાર પુત્રો હતા તેમના પુત્રોમાં સૌથી મોટા પુત્ર લુંપક નામનો મહાપાપી હતો તે હંમેશા વેશ્યાઓ અને પરસ્ત્રી ગમનમાં પોતાના પિતાના ધનનો ખોટો ઉપયોગ કરતો હતો તે બધા દેવતા બ્રાહ્મણ વૈષ્ણવ વગેરેની નિંદા કરતો હતો જ્યારે તેના પિતાને તેના મોટા પુત્ર વિશે આવા સમાચારની ખબર પડી ત્યારે એમણે પુત્રને પોતાના રાજ્યમાંથી હકાલી મૂક્યો ત્યારે તે વિચારતો હતો કે ક્યાં જાઉં હવે શું કરું છેલ્લે એણે રાત્રે પિતાની નગરીમાં ચોરી કરવાનું નક્કી કર્યું તે દિવસથી વનમાં રહેવા લાગ્યો અને રાત્રે પોતાના પિતાના નગરની અંદર ચોરી અને અન્ય ખરાબ કર્મો કરવા લાગ્યો રાત્રે તે જઈને નગરજનોને મારતો અને દુઃખ દેતો અને થોડા દિવસમાં તો તેને આખી નગરીને હેરાન પરેશાન કરી દીધી એને રાજાના અમલદારો પકડતા પાછા તેઓ રાજાના ડરથી તેને છોડી દેતા તે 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 જે વનમાં વનમાં રહેતો હતો વન ખૂબ પ્રિય હતું ઘણું પીપળાનું વૃક્ષ હતું અને એ વનને લોકો દેવતાઓનું ક્રીડાંગર માનતા હતા આ જંગલમાં પીપરાના વૃક્ષ નીચે એક મહાપાપી લુંપક રહેતો હતો થોડા દિવસ બાદ માક્ષર મહિનાની વદપક્ષની પક્ષની દસમના દિવસે તે વસ્ત્રહીન હોવાથી ઠંડીના કારણે થઈ ગયો હતો તે રાત્રે ઊંઘી ન શક્યો અને ઠંડીના કારણે તેના હાથ પગ રાત્રે જકરાવા લાગ્યા તેની તે રાત ખૂબ મુશ્કેલીથી વીતી પરંતુ સૂર્યનારાયણના ઉગતા છતાં તેની મૂર્છા ન ગઈ સફલા એકાદશીના બપોર સુધી તે દુરાચારી મૂર્છિત જ રહ્યો હતો જ્યારે સૂર્યનારાયણની ગરમીથી થોડી ગરમી મળતા તે હોશમાં આવ્યો અને પોતાના સ્થાનથી અથડતા ગુલાટા ખાતા વનમાં ભોજનની શોધ કરવા ગયો એ દિવસે તે જીવોને મારવા માટે સમર્થ ન હતો તેના કારણે તે જમીન પર પડેલા ફર ને લઈ પીપળાના વૃક્ષ નીચે આવ્યો ત્યાં સુધી તો સૂર્યનારાયણ આથમવા તરફ પ્રસ્થાન કરી રહ્યા હતા એણે એ ફરો પીપરાની પાસે રાખીને બોલ્યો હે ભગવાન આ ફરોથી તમે જ તૃપ્ત આમ કહી તે રડવા લાગ્યો અને રાત્રે તેને ઊંઘ આવી નહીં એ મહાપાપીના આ વ્રત અને રાત્રિ જાગરણથી ભગવાન અત્યંત ખુશ થયા અને એના બધા જ પાપ નાશ થઈ ગયા પ્રાતકાળ થતા જ એક દિવ્ય રથ એને સુંદર વસ્તુઓ સાથે શણગારેલો હતો અને તેની સામે ઉભો રહ્યો એ વખતે પાસે જઈને રાજ્ય પ્રાપ્ત કર લુંપકે જ્યારે આવી આકાશવાણી સાંભળી તો તે ખૂબ જ પ્રસન્ન થયો અને હે ભગવાન તમારી જય થાવ આવું કહીને સુંદર વસ્ત્રો ધારણ કરી પોતાના પિતા પાસે ગયો જ્યારે તેને પિતા પાસે જઈ સંપૂર્ણ વાત કહી તેથી તેના પિતાએ તેને પોતાનો રાજ્યભાર આપીને વનમાં ગયા હવે લુમ્પક ધર્માનુસાર રાજ્ય કરવા લાગ્યો તેની સ્ત્રી પુત્ર વગેરે પણ નારાયણના પરમ ભક્ત બની ગયા વૃદ્ધાવસ્થા આવવાથી તે પોતાના પુત્રને ગાદી સોંપીને ભગવાનનું ભજન કરવા માટે વનમાં જતો રહ્યો અને છેલ્લે પદને પ્રાપ્ત કર્યો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો ને આપણી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરી આઇકન દબાવજો અને કોમેન્ટ બોક્સમાં શ્રી હરિનારાયણ તો અવશ્ય લખજો ધન્યવાદ હર હર મહાદેવ